तूने सोपारी नहीं लिया है ना, हमें चला चला के मारने की है भाई। नमस्कार देवी और सज्जनों, आज हम जा रहे हैं सूरत से, सॉरी મારે ગુજરાતીમાં બોલવાનું હતું. નમસ્કાર મિત્રો, સજ્જનો, દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ ઉમ, કોઈ વોટરફોલ એટલે ધોધ જોવા માટે. અને આપણે અત્યારે પલસાણા હાઈવે બાજુ જઈ રહ્યા છીએ. અહીંયા ચાર રસ્તા હમણાં આવશે. કયો વોટરફોલ એ નક્કી નથી. આપણે બે થી ત્રણ વોટરફોલ અત્યારે ધ્યાનમાં છે. એક જીમેર વોટરફોલ છે, એક રાજારાની વોટરફોલ છે અને ત્રીજું નામ ભૂલી ગયો. આ ત્રણ ચાર વોટરફોલમાંથી આપણે જ્યાં પહોંચશું ત્યાં આપણે જઈશું. અત્યારે થઈ ગયા છે એક અને તેર. હા, કારણ કે આપણે અગિયાર વાગે ઉઠ્યા, બરોબર. આપણે પછી થોડોક નાસ્તો બાસ્તો કર્યો અને ફ્રેશ થયા અને થોડોક પછી નાની મોટી માથાકૂટ થઈ ઘરમાં અને પછી અમે આરામથી નીકળ્યા. એટલે અમે એક ને તેર અને અત્યારે અમે હજી પલસાણા નથી પહોંચ્યા. હવે જોઈએ ક્યાં વોટરફોલ સુધી આપણે પહોંચશું ને ક્યાં ધીંગા મસ્તી કરશું ને ક્યાં મોજે દરિયા કરશું, બરોબર છે? તો ચાલો જોતા જઈએ. હોટલ આલ્ફા આવી ગઈ છે, ટૂંક સમયમાં પલસાણા આવી જશે. ધન્યવાદ દોસ્તો. એ ખાડા તો જોવો યાર. આ અમે બારડોલી જઈએ છીએ, કારણ કે બારડોલી રોડ એટલે પલસાણાથી બારડોલીનો હાઈવે છે ને હાઈવે ઉપર આવા ખાડા છે. એક વાત કહું, સરકારી તંત્રમાં કઈ રીતે કામ ચાલતું હશે, બરોબર? કહું, એક કૃષ્ણ દવેની એક પંક્તિ યાદ આવી છે કે ફાઇલોના પારેવા ઘૂઘુ કરે, ફાઇલોના પારેવા ઘૂઘુ કરે, ચોકમાં દાણા નાખો. ચોકમાં દાણા એટલે સમજાઈ ગયું ને કે ફાઇલોના પારેવા ઘૂઘુ કરે, ચોકમાં દાણા નાખો, ગમે એ કામ કરો, અમને ક્યાં વાંધો છે, અમારા પચાસ ટકા રાખો અને ચૂલે બળેલી ડોસીના નામ ઉપર આપી દો એજન્સી ગેસની, ચાલો પથારી ફેરવીએ દેશની. આ તમે હાલત તો જો, બીસમાં રોડ કેટલા ઠીગડા. ઓહો, એ મૂળ ડેરી પાસે છે ને આ ઢોકળા બહુ ફેમસ છે, એટલે અહીંથી આવતા જતા નજર તો નાખતા જ જો. તો તમને બતાડી દઉં, આ બાજીપુરા કહેવાય, બાજીપુરા. જય જલારામ, ગરમા ગરમ ઢોકળા એક નંબર ભાઈ. અમે છે ને વ્યારાથી આગળ આવ્યા અને એક ઓટો મળી છે. હવે ઓટોની પાછળ શાયરી લખી છે, બહુ મજા આવે એવી છે, ધ્યાન દેજો મિત્રો. કે દિલ દેવું છે દાનમાં, છે કોઈ છોકરી ધ્યાનમાં, હોય તો કેજો કાનમાં, તમને પણ લઈ જઈશ જાનમાં. આ મૂર્તિઓ તો જોઈ કેવો છે. એ ભાઈ ભાઈ <laughs> ખરો છો ભાઈ મારો ભાઈ. આ વ્યારાથી સીધા જઈએ છીએ. વ્યારાજી હમણાં ગયો, જસ્ટ ગયો. હવે અહીંથી અમે છે ને આગળ જઈએ છીએ. આ ભેંસ કાતરી રોડ અહીંથી આવી ગયો. અહીંથી ભેંસ કાતરી પચીસ કિલોમીટર રોડ. હવે અહીંથી છે ને તમને જંગલ થીમ્સ લાગશે. હવે અહીંથી મીઠા મીઠા જંગલ આવવાના ચાલુ થઈ ગયું. ઝાડવા છે, બાવળ છે, બોયડી છે, લીમડા છે, પીપળા છે. હવે તમને અહીંથી નેચર જે જોવા, તમે ખરેખર જે જોવા અહીંયા આવ્યા છો ને, હવેથી અહીંથી રૂટ ચાલુ થઈ ગયો.
ઓહો હો હોય, પાણી તો જોવો. આ ભલડી વરસી રે સરોવર હેઠા થયા પાણી પાણી. જય હો જય હો, કાચું હોનું ભાઈ. આ વરસાદ આવે તો જગતનો તાત ખેડૂત ખુશ થઈ જાય ભાવ. હા, એટલે આમ અતિવૃષ્ટિ ન હોવી જોઈએ, પણ પાણી જરૂરી છે ભાઈ. હજી આ બાજુ તો ઉભા રહ્યો, મારે ગાડી ઉધી ઊભી રાખીને બતાડવું પડશે તમને, મોજ છૂટી જવાની છે. અમે આ બ્રિજ ક્રોસ કરીને જવાના છીએ અને બે કલાક પહેલા પાણી ઉપરથી જતું હતું, અત્યારે ઉતરી ગયું છે. હવે રિટર્નની અંદર કાંઈ તકલીફ ન પડે તો સારું, ન તો પછી રાત વાસો અહીંયા જ કાંઈ કરવો પડશે. આ જોવો ભલામણા, ઘટે નહીં કાંઈ. એટલે ભાઈ આટલું પાણી છે, ચપ્પલ જતો રહ્યો, આ એક જ ચપ્પલ રહ્યો છે, આ લેવું તો પડશે જ. હવે ભાઈ જોખમ છો, હાચવજો. આવી ગયું આવી ગયું આવી ગયું, બચી ગયા ભાઈ. ઓહો. ઓ જય હો જય હો. હા, આપણે પંજાબમાં આવા ટ્રેક્ટર જોયા છે, પણ આ તો ભાઈ ગુજરાતમાં નહીં, એ ડાંગમાં ભાઈ વિકાસ ગાંડો થયો ભાઈ. આ જોઈને તમને આમ ગીરની યાદ આવી ગઈ કે નહીં? હા, એ સૌરાષ્ટ્રનું ગીર અને આ ડાંગનું આ જંગલ છે, લગભગ લગભગ સેમ જ લાગે હો. મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે. ઓહો, એ કા ધોધનું નામ શું છે?
આમ તો છે ને પાંદર ધોધ છે, પાંદર ધોધ.
પાનર ધોધ.
હા, પણ હમણાં જંગલ જંગલ ખાતા વાળા એ રાજા રાણી આમ નામ આપ્યું.
અચ્છા, આમ પાંડર ધોધ છે અને આમ રાજા રાની ધોધ છે. અને આ ગામનું નામ શું છે? અહીંયા ગામ છે એવું તેનું નામ શું?
આ સાવરખડી.
સાવરખડી.
હા, ડાંગ જિલ્લામાં આવ્યો, તાલુકો વઘઈ.
અચ્છા, તાલુકો વઘઈ, ડાંગ જિલ્લો, સાવરખડી.
હા,
અને અહીંથી હવે કેટલા ત્રણ કિલોમીટર અંદર જંગલમાં જવાનું છે પગદંડી.
જવાનું છે પગદંડી. હા
ચાલો ટ્રાય કરીએ છીએ. ત્રણ વાગ્યા છે અને જો અમે સાંજે વહેલા ન આવીએ તો કોકને મોકલજો અંદર લેવા માટે.
જી. હા, પણ ભૂલા નહીં પડી જતા.
હવે ટ્રાય કરીએ છીએ, આમાં ભૂલા પડી તો ભગવાનના હાથમાં છે, ભગવાન રસ્તો બતાડે, બીજું હું.
હા હા.
ન તો તમે ફ્રી હોય તો કાકા તમે આવી જાઓ. હે કાકા, તમે ફ્રી હોય તમે આવી જાઓ.
આજે હમણાં તો મેં ફ્રી નહીં મળે, હમણાં પાછું દૂધ કાઢવાનું, દોવાનું, ગાયોને દોવાનું, એટલે ટાઈમ થઈ જાય.
અચ્છા, ન તો મેં કીધું કે જે કાંઈ મહેનતાણું હશે આપી દેશું, પણ તમે ભેગા આવો તો ભોમિયો ભેગો હોય તો ભૂલા ન પડીએ જંગલમાં.
એ એના લીધા એના લીધા એ પૈસા દી દેવલા.
આ છોક
હા જા.
આવો જ ને પોયરા.
હા આવે આવે.
ઓકે ઓકે, ભલે ભલે.
હા
ભાઈ જોન મળી ગયો છે. જોન તો જોન અબ્રામ જેવા વાળ કરી નાખ ને ભાઈ, લાંબા એકદમ. અહીંથી કેટલું દૂર થાય રાજા રાની? હે, દૂર છે, દૂર છે. એટલે હવે અમને મળી ગયો છે જોન, તો જોનની જોડે અમે ધબધબાટી બોલાવીએ છીએ અને આ જંગલ ખેડી ખેડીને આગળ જઈએ છીએ. જોઈએ, જોને અમને ચપ્પલ કાઢી નાખવાનું કીધું છે, એ કે કે કાદવ બહુ હશે. તો ભાઈ જુઓ, આજે ગારો ખૂંદી અમને તમને બતાડવો પડશે રાજા રાની વોટરફોલ સ્ટ્રગલ. ઓહો, એક સારો વોટરફોલ. અરે તું જાતે કર, એક સારો વોટરફોલ માટે પણ સ્ટ્રગલ કરવી પડે છે. ઓહો, અરે જોન, આમાં કાંઈ સાપ કે એવું કાંઈ નીકળે કે એવું ચાલુ જો અહીંયા? હે, કઈ નહીં નીકળે? અચ્છા, નીકળે તો કઈ મંત્ર બંત્ર ખબર છે ને ભાઈ? હા, બે ચાર મંત્ર તો મોટે રાખજો, સાપ બાપ કે એવું કઈ આવે તો કઈક મંત્ર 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 ફૂકી અને પતાવી દેજે ભાઈ. હા, અરે આમાં જ હોય, આમાં જ હોય.
મને આગળ ચાલવા દો.
અરે આગળ થોડી, પાછળ તારે ધ્યાન રાખવાનું હોય ભાઈ. ચાલ આગળ જતી રહે બસ. અમે ગાડી મૂકીને ત્યાંથી લગભગ પંદરથી વીસ મિનિટથી અમે ચાલીએ છીએ, અડધો પોણો કલાક. અને પગ ખૂતી જાય છે નીચે, કારણ કે ગારો વધારે છે, વરસાદ ચાલુ છે, એટલે હળવો હળવો પણ આવે છે મજા નેચર વચ્ચે. ઓહે, હા, એકલામાં આવ્યો હોય તો અઘરું પડી જાય. હે જો ને, આપણે ડુંગરો ચડતા છીએ ને, અહીંયા એકલું આવ્યું હોય કોઈના વગર અને પછી ભૂલું પડી જાય, રસ્તો ના મળે એવું બને? અચ્છા, ધ્યાન રાખજો ભાઈ આ જંગલનું. ભાઈ मर्द को कभी दर्द नहीं होता, ये सब पिक्चर की बात है, मर्द को दर्द भी होता है पर सहन भी करना पड़ता है भाई। चलो चलो, अभी आधा घंटा हो गया। અઘરું છે ભાઈ, અડધો પોણો કલાક થઈ ગઈ, હિલ ઉપર ચડીએ છીએ. અહીંયા ભૂલી ગયા હોય ને તો એક જ કામ તમારું, શ્રી રામ જય રામ જય જય રામ.
બે બોર્ડ બંધ કરવાની જરૂર.
હા.
और यहाँ पे बीच बीच में झरने आएंगे और झरने के अंदर अपने पैर भिगो दीजिए। उससे क्या होगा, आपका स्ट्रेस कम हो जाएगा, आपकी थकावट कम हो जाएगी। तो यहाँ पे और कोई थेरापी नहीं मिलेगी, बस यही थेरापी। अभी हो चुका है पौना घंटा और अभी हमें और बीस मिनट जाना है, तो let's go. भाई तूने सोपारी नहीं लिया है ना, हमें चला चला के मारने की है भाई। अभी हम कब से चले ही जा रहे, आ ही नहीं आ रहा है भाई। अभी आता है अभी आता है, हम चले ही जा रहे हैं भाई। એ માં ખોડિયાર, માં ખોડિયાર આવ્યું તું બાપ. ઓહો હો. હે જોનભાઈ, ગર્લફ્રેન્ડ છે કે નહીં?
હમ. છે ને.
છે. તો એને લઈને ક્યાં ફરવા જાઓ? સુરત જાઓ કે પછી આ જંગલમાં જાઓ?
લગ્ન કરી લીધેલા છે.
શું વાત છે?
હા.
તો તારી ઉંમર કેટલી?
અઢાર. અઢાર ને વીસ વીસ વીસ.
તો અઢાર. અલા એકવીસ વર્ષ પહેલા તો સરકાર ના પડે તો બી કરી નાખે લગન.
તો
બહુ ઉતાવળ હો ભાઈ તારે.
અમારા બાજુ બધું એવું જ ચાલે.
હે
અમારા બાજુ બધું એવું જ ચાલે.
તો શું કરે તાર ઘરના?
કઈ નહીં, ઘરે જ છે હમણાં. ભીંડા કરી છે, ભીંડા ને એવા કરતા છે.
અચ્છા, ભીંડા કરતા છે, શાકભાજી કરે.
હમ. હા, શાકભાજી.
તે બહુ ઉતાવળ કરી. અરે ભાઈ જોન જોન છે ભાઈ, બિપાશાને લઈ આવ્યો છેલ્લે એમ ને. ઓકે ઓકે જોન, હવે કેટલું દૂર રહ્યું?
આટલેથી હમણાં તો હમણાં હે, નજીક જ છે હમણાં તો.
અચ્છા, અત્યારથી સંભળાય એમ ને.
હા. હા.
ઓકે ચાલો, હવે થોડીક વેઇટ કરી લઈએ, આટલી કરી છે તો. ભાઈ અહીંથી મીઠો મીઠો અવાજ સંભળાવા મળ્યો છે. હું ખુશ છું, હું વધારે ખુશ છું કારણ કે અવાજ સંભળાવા મળ્યો છે. અને ભાઈ જંગલની અંદર આવો ને તો એક વસ્તુ ધ્યાન રાખજો, એક સોનેરી સલાહ. નહીં નહીં નહીં, તમે જે વિચાર્યું એ નહીં, સોનેરી સલાહ કે બોડી પર તેલ અથવા તો ઓડોમસ લગાડીને આવજો, કારણ કે મચ્છર બહુ કરડશે. ये ऐसा तू बात बात में गलत मत समझ ले हैं। चलो भाई अभी आगे चलते हैं। तो यहाँ से हो गया दर्शन राजा रानी वाटरफॉल का। वाह, what a hidden and beautiful waterfall. એક કે દોઢ કલાકના ટ્રેકિંગ પછી આજે વ્યૂ મળ્યો છે ભાઈ ગજબનો. આ રાજા અને પેલું રાણી, એટલે રાજા રાણી નામ પડ્યું છે. વેધર તો જો યાર, આજે તમને દેખાય ઝાક વરસાદ આવે છે અત્યારે, મીઠો મીઠો વરસાદ આવે છે ભાઈ. ઓહો, એ ત્યાંથી આવ્યા અને હવે આ પાણીમાંથી થઈ અને જ્યાંથી આ ધોધ પડે છે ને, જો એક ધોધ આ રાની વોટરફોલ છે ને અહીંથી પડે છે ને બીજો જે વોટરફોલ છે ને આ અહીંથી જવાનું છે. જ્યાંથી પડે છે ત્યાં જઈએ છીએ, એના બેઝ કેમ્પમાં નહીં, એના સ્ટાર્ટ પોઈન્ટમાં ભાઈ. હા હા હા, એ પોઈન્ટ અહીંથી આ કેડીમાંથી આવ્યા અને આ સ્ટાર્ટિંગ પોઈન્ટ અહીંથી જ અમે મેં તમને ત્યાંથી બતાડ્યો હતો ને જે વોટરફોલ, ત્યાંથી મેં તમને બતાડ્યો હતો રાજા વોટરફોલ અહીંથી આવે છે. આ રાજા વોટરફોલ છે. અહીંથી લગભગ નીચે સોથી સવાસો ફૂટ ઊંડું છે ભાઈ, તોય થોડુંક જોખમ લઈ લઈએ. આ રાજા વોટરફોલ સ્ટાર્ટિંગ પોઈન્ટ અને પેલો જે છે ને રાણી વોટરફોલ, એ હમણાં આપણે મેં તમને બતાડ્યો એ પેલો રાણી વોટરફોલ, એનું સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે હમણાં જ્યારે વચ્ચામાં જે પાણી આવ્યું હતું ને, અને આ રાજા વોટરફોલ. હવે આ ડીપ તો બહુ ઊંડું છે, આ સો થી દોઢસો ફૂટ છે ભાઈ. એટલે અહીંથી ને જેને ટ્રેકિંગ કરવું હોય ને બીજા એક થી દોઢ કલાક અંદર થઈને નીચે જવાય છે, નીચે નાહી શકાય છે, પણ સપ્ટેમ્બરના સ્ટાર્ટિંગ પોઈન્ટમાં. બાકી તમે અહીંયા આરામથી નાહી શકો છો, પણ એ પણ સાચવી સાચવીને ભાઈ. દુર્ઘટના સોરી દુર્ઘટના છે દેર ભલી. પેલા વ્યૂ જઈને એક જ વર્ષ મોઢામાં આવે હો. ઓ હો હો હો.